કસમ ખાઈ છે. ભારતે આતંકીઓના અડ્ડાઓ પર હુમલા કર્યા હતા, તેમ છતાં પાકિસ્તાને આપણા નાગરિકોને નિશાન બનાવતા હવે ભારતે મિસાઇલોથી આક્રમણ શરૂ કર્યું છે. ભારતે રાવલપિંડી સ્ટેડિયમ તબાહ કરતા હવેની મેચ દુબઈમાં રમાડવાનું આયોજન કરી રહ્યું છે પાકિસ્તાન. આજે જે આ મેચ રમવાની હતી ત્યાં જ ભારતે ડ્રોન હુમલાથી ધમાકો કર્યો છે. ભારતીય નાગરિકો પર પાકિસ્તાને હુમલા કરતા જ ભારતે પાકિસ્તાનને બરબાદ કરવાની કસમ ખાઈ છે. મિસાઇલથી હુમલા બાદ પાકિસ્તાન પર જળ શક્તિ મંત્રી સીઆર પાટીલે પાણીથી હુમલો કર્યો છે. જી હા, ભારતે બગલીહાર ડેમ અને સલાલ ડેમના દરવાજા ખોલી નાખતા જ હવે પાકિસ્તાનમાં મોટું પૂર આવવાનો ખતરો વધી ગયો છે. એટલે કે પાકિસ્તાને પોતાના નાગરિકોને બચાવવા માટે હવે આ ડેમનું પાણી જે નદીઓમાં જશે તેમાં પૂર આવતા હતા આર્મી ઉતારી પડશે. તો ભારતે અત્યાર સુધી પાકિસ્તાનનું પાણી રોક્યું, હવે પૂરથી તબાહ કરવા માટે ભારતે બે ડેમના દરવાજા ખોલી નાખ્યા છે, જેના કારણે પાકિસ્તાનની અંદર ભયાનક મંજર સર્જાશે. હવે ભારતની આ વોટર સ્ટ્રાઇક, પાણી છોડતા જ ગમે તે ક્ષણે હવે પાકિસ્તાનમાં પૂરની આ દહેશત અને જેના કારણે પાકિસ્તાનમાં ભયાનક મંજર સર્જાશે. ડબલ ઝટકો પાકિસ્તાનને. આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને Zee 24 Kalak પર એક મોટી ખબર, જેમાં પાકિસ્તાનને ડબલ ઝટકો, પૂર પાણી છોડાયું છે. બગલીહાર સલાલ ડેમનું પાણી છોડાયું છે. વોટર સ્ટ્રાઇક, વોટરથી હુમલો કરાયો છે. ભારતે એક પછી એક હુમલા કર્યા છે અને જેના કારણે આપ જોઈ રહ્યા છો પાકિસ્તાનને પોતાના નાગરિકોને બચાવવા માટે હવે આ ડેમનું પાણી જે નદીઓમાં જશે તે પૂર આવતા જ હવે આર્મી પણ ઉતારવી પડશે.